જય માતાજી મિત્રો, નમસ્કાર. Aebhalvalani ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ. આજે મિત્રો મને અંદરથી એટલો ગર્વ છે કે અમારા પીછવી ગામની અંદર જે રામ મંદિરનું જે નવું નિર્માણ કરવામાં આવ્યું હતું તે આજે કામ એમનું પૂર્ણ થવા આવ્યું છે અને હાલ થોડો કલરનું જે કામ બાકી છે એ પણ હું તમને બતાવીશ મિત્રો, તો તમે બન્યા રહેજો મારા બ્લોગ પર. ચાલો મિત્રો, તો જે આ અમારા પીછવી ગામનો જે ગોંદરો છે અને તમે જો ફર્સ્ટ ટાઈમ અમારા ગામમાં આવતા હો અને કદાચ તમારે રામજી મંદિરે દર્શન કરવા જવું હોય તો આ અમારા ગામનો ગોંદરો છે અને ગોંદરાની આગળની ગલીમાંથી રામજી મંદિર તરફ જવાનો જે રસ્તો છે, તો મિત્ર ખાસ નોંધ લેજો, આ રસ્તો જે આવે છે તે ગીરગઢડાથી આવે છે અને મિત્ર આ રસ્તો જે આવે છે તે હરમડિયા ગામથી આવે છે અને અહીંયાથી ડાયરેક્ટ તમે રામજી મંદિર જઈ શકો છો. જો આ રસ્તા ઉપરથી રામજી મંદિર આવશે મિત્રો, જે સામે દેખાઈ રહ્યું છે તે આપણે હનુમાનજી બાપાનું મંદિર છે અને એ રસ્તો જે છે એ હરમડિયાથી આવી રહ્યો છે અને મિત્રો જે આ અહીંયા ગીરગઢડાથી આવી રહ્યો છે. એટલે તમે ગમે ત્યારે કદાચ રામજી મંદિર જોવા માટે અને દર્શન કરવા માટે આવો મિત્રો, તો તમારે ખાસ એક નોંધ લેવાની છે. આ રસ્તે અહીંયાથી આવો એટલે તમને રામજી મંદિર જવા માટેનો રસ્તો હું પણ બતાવી રહ્યો છું. મિત્રો જે આ ગલી છે તેની અંદર આપણે એન્ટર થવાનું છે અને તમને સામે જ રામજી મંદિર દેખાઈ રહ્યું છે. તો મિત્રો આ જગ્યા પર આવી અને જરૂરથી રામજી મંદિરના દર્શન કરજો અને મંદિરનો કેવો નજારો છે તે પણ તમે જોઈ શકશો. જો મિત્રો આપણે મંદિરની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. જો મિત્રો જે આ સમાધિ છે એ અમારે અહીંયા વર્ષો પહેલા એક બાપુ હતા, તેમની આ સમાધિ છે. જો મિત્રો ઉપર કલર કામ ચાલી રહ્યું છે અને અમારે જે કારીગર છે તે ઉપર કલર કામ કરી રહ્યા છે. તો મિત્રો આપણે આવી ગયા છે મંદિરની જે સ્લેબ ભરેલો છે તે જગ્યા ઉપર અને હું તમને અહીંયાથી શિખર અને ઘુમટ બંને બતાવીશ. જો મિત્રો જે આ છે તે ઘુમટ છે અને હા મિત્ર આ જે શિખર છે, શિખરમાં અત્યારે કલરનું કામ ચાલી રહ્યું છે મિત્ર, જરૂરથી જોજો.
મિત્રો, આ અમારું પીછવી ગામનું રામજી મંદિર. આ રીતની સ્ટાઇલ છે. હજુ મંદિર સાફ કરવાનું બાકી છે, કારણ કે કલર કામ ચાલી રહ્યું હતું. અને આ છે ઘુમ્મટ. હવે તમને હું મંદિરનો ગર્ભગૃહ બતાવીશ. આ અમારે મંદિરનું ગર્ભગૃહ છે. અને હા મિત્રો, હજુ અમારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની બાકી છે અને અમારે પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ 20/2/2026. તો જરૂરથી તમે લોકો પણ આવજો. આ મંદિરનું શિખર છે. હજુ મિત્રો, અમારે આ બધી જગ્યા સાફ સફાઈ કરવાની બાકી છે અને બસ થોડા જ દિવસમાં રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની છે. અત્યારે હાલ અમારે જે મંદિરના કલરનું જે નીચેનું કામ છે તે પૂર્ણ થયું છે. આજે થોડું ઉપર શિખરના કામ ઉપર કલર બાકી છે થોડું, એ કામ ચાલી રહ્યું છે. આ મંદિરના જે સાઈડમાં જગ્યા આવે તે છે. આ મંદિરના પાછળના ભાગની જે જગ્યા છે.